જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
જય શ્રી રામ, જય શ્રી રામ.
અરે મહાલક્ષ્મી કો બચાના હૈ,
तो नव क्रांति को लाना है,
અરે મહાલક્ષ્મી કો બચાના હૈ,
तो नव क्रांति को लाना है।
ભારત માતા કી ભારત માતા કી વંદે વંદે
જય, જય. માતરમ, માતરમ.
વાલા જ્ઞાતિજનો, આપ સર્વે મતદાતાઓને નવક્રાંતિના સપ્રેમ નમસ્કાર. વાલા જ્ઞાતિજનો, આપ સર્વે સારી રીતે જાણો છો કે જ્યારથી આપણા વિસ્તારમાં પ્રોજેક્ટનું કામ ચાલુ થયું હતું ત્યારથી છેલ્લા વીસ વર્ષથી નવક્રાંતિની સમાજને ન્યાય અપાવવાની લડત ચાલુ છે. વાલા જ્ઞાતિજનો, વિકાસના કામમાં એકે એક ઝીણવટ બાબત પર નવક્રાંતિનું પૂરેપૂરું ધ્યાન છે. આપ સર્વે સારી રીતે જાણો છો વાલા જ્ઞાતિજનો કે આજે નવથી દસ બિલ્ડિંગો બનાવવામાં આવી. આપ જોઈ શકો છો નવથી દસ બિલ્ડિંગો. નવથી દસ બિલ્ડિંગો બનાવવામાં આવી તે તમને ને અમને બધાને ખબર છે કે એકે એક બિલ્ડિંગમાં આપણને એવું લાગે છે કે આપણને આ વિસ્તારમાંથી કાયમ માટે ભગવાડ ભગાડવાના પ્રયત્ન કર્યા હોય એ માટે એકે એક બિલ્ડિંગ લીકેજ બનાવવામાં આવી છે. વાલા જ્ઞાતિજનો, વિકાસમાં જે પ્રમાણે આપણને જે સુવિધાઓ જોતી હોય એ સુવિધાઓ પૂરી પાડવામાં આવી નથી. આપ વિચાર કરો વાલા જ્ઞાતિજનો, આજે આપ જોઈ શકો છો આ ગ્રાઉન્ડમાં, આજે જે આ ગ્રાઉન્ડમાં આપણે વિડીયો બનાવી રહ્યા છીએ તે ગ્રાઉન્ડ પણ ભવિષ્યમાં આપણા હાથમાં રહેવાનું નથી અને અહીંયા રોડ બનવા જઈ રહ્યો છે. આજે આપ જુઓ કે અહીંયા કેટલી પાર્કિંગ છે. આપ જોઈ શકો છો કે આજે કેટલી ગાડીઓ આજે પાર્કિંગ છે દરેકે દરેક જગ્યાએ. આજે પુષ્કળ ગાડીઓ અહીંયા પાર્કિંગ છે અને આપ અંદર પણ જોઈ શકો છો બિલ્ડિંગના ગ્રાઉન્ડમાં કે ત્યાં ઓલરેડી પહેલાથી જ એટલી બધી ગાડીઓ પાર્કિંગ કરવામાં આવી છે કે આપણને ભવિષ્યમાં પાર્કિંગની પણ વ્યવસ્થા એની મુસીબત થઈ જશે.
વાલા જ્ઞાતિજનો, આપ સારી રીતે જાણો છો કે પહેલા આપણું કેટલું મોટું આપણું ગ્રાઉન્ડ હતું કે જેમાં આપણા બાળકો રમત ગમત રમતા હતા, આપણા જીમ હતા, તેમાં આપણા બાળકો વ્યાયામ કરવા જતા હતા અને તેઓ સ્વસ્થ અને તંદુરસ્ત રહેતા હતા અને નિરોગ રહેતા હતા. આજે પરિસ્થિતિ બહુ ગંભીર થઈ ગઈ છે. આજે એ ગ્રાઉન્ડ તો નથી રહ્યું, પણ આપ અહીંયા જોઈ શકો છો કે આ બાજુ આજે બિલ્ડરના સેલિંગ કોટાનું કામ ચાલુ થવાનું છે. ત્યાં ટેમ્પરરી ગ્રાઉન્ડ હતું અને અત્યારે મહાલક્ષ્મી અને તુલસીવાડીના દરેકે દરેક નવયુવાનોને ત્યાં તુલસીવાડી નવનિર્માણ સોસાયટી દ્વારા પૈસા આપી આપીને ત્યાં રમત ક્રિકેટ રમાડવામાં આવતી હતી, પરંતુ આજે એ ગ્રાઉન્ડ પણ છીનવાઈ ગયું છે. ભવિષ્યમાં આપણા સમાજની, આપણા બાળકોની, આપણા નવયુવાનોની ખૂબ જ ગંભીર પરિસ્થિતિ થવાની છે વાલા જ્ઞાતિજનો. અને બીજું કે અત્યારે જે લોકો મહાલક્ષ્મી અને તુલસીવાડીમાં મહાલક્ષ્મી અને તુલસીવાડીની અખંડતાના નારા લગાવે છે, આજે એ લોકો પણ તુલસીવાડી પંચાયતના એક પણ સભાસદને મહાલક્ષ્મીમાં લેવા તૈયાર નથી. એટલે વાલા જ્ઞાતિજનો, આપણો વિસ્તાર અખંડ છે અને ભવિષ્યમાં અખંડ રહેશે. એનું પ્રમાણ આવનાર ત્રેવીસ તારીખે નવક્રાંતિ પેનલ પ્રચંડ બહુમતીથી આવી ગયા પછી તમને જોવા મળશે. નવક્રાંતિ પેનલને આ પ્રચંડ બહુમતીથી વિજય બનાવશો તો તુલસીવાડી અને મહાલક્ષ્મીના તમામે તમામ સભાસદને એક રૂપિયો લીધા વગર મહાલક્ષ્મીમાં સભાસદ બનાવવામાં આવશે અને તેમને પણ મતનો અધિકાર આપવામાં આવશે. અને વાલા જ્ઞાતિજનો, આપ સારી રીતે જોવું કે આજે વિસ્તારમાં એટલી બધી ગંભીર પરિસ્થિતિ થઈ ગઈ છે કે જે બિલ્ડિંગમાં જુઓ ત્યાં, જ્યાં જુઓ ત્યાં, લિફ્ટમાં હોય, ઘરમાં હોય, મયતમાં હોય, બારમામાં હોય કે કોઈ સારા પ્રસંગમાં હોય, અત્યારે દરેક જગ્યાએ દરેક લોકોના મોઢેથી એક જ વાતો નીકળે છે કે અરે બાપ રે બાપ, આપણા વિસ્તારની હાલત ખૂબ જ ખરાબ થઈ ગઈ છે, હવે પછી આપણને આ વિસ્તારમાં રહેવા જેવું નથી, આપણા બાળકોનું ભવિષ્ય બગડી જશે. એવું કરીને ઘણા લોકો વેચી વેચીને નીકળી ગયા છે, ઘણા વેચીને જવાની તૈયારીમાં છે, કેટલાય લોકો ભાડેથી આપી દીધા છે. એટલે વાલા જ્ઞાતિજનો, આખી મુંબઈમાં અઢારસોના છપ્પનિયા કાળથી એકમાત્ર આપણો મહાલક્ષ્મી વિસ્તાર જ એક એવો વિસ્તાર છે કે ત્યાં આપણી મેઘવાળ વણકર સમાજનું મોટામાં મોટું અસ્તિત્વ છે. અને આ લોકોએ પોતાના વ્યક્તિગત સ્વાર્થ માટે મેઘવાળ સમાજનું અસ્તિત્વને નાશ કરવાની કોશિશ કરી છે. એટલે આપને વિનંતી છે કે જે લોકોએ આપણી સમાજના અસ્તિત્વને નાશ કરવાની કોશિશ કરી છે તે દરેકે દરેકને આવનાર ત્રેવીસ છ અને બે હજાર ચોવીસના રોજ નવક્રાંતિ પેનલને પ્રચંડ બહુમતીથી વિજય બનાવીને આ લોકોને પણ તમે ઘરનો રસ્તો બતાવી દેશો એવી વિનંતી. જય જય શ્રી રામ.
જય જય શ્રી રામ. ભારત માતા કી, ભારત માતા કી. વંદે વંદે હરિઓમ.
માતરમ, માતરમ.